તો નડિયાદની સરદાર પટેલ હાઈસ્કૂલમાં સિનિયર કેજીમાં ભણતા વિદ્યાર્થીને માર મરાતા વિવાદ સર્જાઈ ગયો છે. ત્યારે ફરી એકવાર શાળાના શિક્ષિકાએ વિદ્યાર્થીને ઢોર માર મારતા સનસનાટી મચી ગઈ છે. ત્યારે ચાર વર્ષના વિદ્યાર્થીને શિક્ષિકા ધરતીબેન રાવલે માર માર્યો હતો. ત્યારે વિદ્યાર્થીને સતત બે દિવસથી માર મારવામાં આવતા વાલી પણ રોષે ભરાયા છે. ત્યારે વિદ્યાર્થીને લાફા મારતા કાનમાં દુખાવો તેમજ ગાલ પર સોજા સહિતની શારીરિક સમસ્યા ઉદ્ભવી છે. તો શિક્ષિકાએ વિદ્યાર્થીને માર મારી લંચ પણ ન કરવા દીધું કે પાણી પણ ન પીવા દીધું અને ઘરે મોકલી દેવાયાનો વાલીએ આક્ષેપ કર્યો છે. ત્યારે આ અંગે જ્યારે વાલી શિક્ષિકાને મળવા ગયા ત્યારે શિક્ષિકાએ વિદ્યાર્થી અડપલા કરતો હોવાનું વાહિયાત કારણ રજૂ કર્યું હતું. ત્યારે સમગ્ર મામલે વાલી નડિયાદ ટાઉન પોલીસ ખાતે ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા.
આ મારી ભાણીનો છોકરો છે, સરદાર પટેલ કોમર્સ હાઈસ્કૂલમાં સિનિયર કેજીમાં ભણે છે. બે દિવસથી ટીચર એને મારે છે. કાલે માર્યો તો અમે કહેવા ના ગયા કે મસ્તી કરતો છે એટલે માર્યો છે, એટલે અમે ના ગયા. આજે માર્યો, બે બે ગાલ સોજાડી દીધા અને એના ગાલ પર નિશાન દેખાય છે, તમે જોઈ શકો છો. એને કાનમાં સણકા મારે છે, તાવ આવી ગયો છે, ખાતો પીતો બી નથી. એ પોલીસ સ્ટેશનમાં જઈને આ એ લોકોએ સિવિલમાં મને મોકલ્યો કે સિવિલમાં એની ટ્રીટમેન્ટ કરાવો, કાનમાં દેખાડો કાનના ડૉક્ટરને. પછી એટલે અમે સિવિલમાં આવ્યા અને ટીચર એટલી બધી ખરાબ છે, ત્યાં નાસ્તો બી ના કરવા દીધો એને. મારે તો મારે પણ લંચ એ ના કરવા દીધો, પાણી બી ના પીવા દીધું અને એવું ને એવું દફતરમાં પાછું મોકલ્યું. ટીચરને અમે કહેવા ગયા, પ્રિન્સિપલને, ટીચરને, એ અમારા પર ઊંધો આરોપ મૂકે છે, છોકરા અડપલા કરે છે તમારા. ચાર વર્ષનું નાનું બાળક કેમનું અડપલા કરી શકે? અત્યારે એને સાંજે તાવ આવી ગયેલો અને કાનમાં દુખવાની બૂમો પાડે, કાન દુખે છે, એટલે અમે સિવિલમાં લઈને આવ્યા છે. અત્યારે ટીચરનું નામ રાવલ ટીચર છે કોક, મને એક્ઝેક્ટ નામ તો ખબર નથી, બેન છે.